ખેડૂત મિત્રો નમસ્કાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને 100% સાચી બજાર ભાવની માહિતી તમને રોજે રોજ જોવા મળી રહેશે. આજે તારીખ 14/8/2024, વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરીશું. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચા બજાર ભાવની માહિતી રોજે રોજ તમને નોટિફિકેશન દ્વારા જોવા મળી રહેશે. તો વાત કરીએ આજે જીરુનો ભાવ 4000થી 5561, રાયડો 1000થી 1147, સુવાના બજાર ભાવ 1260થી 1760. ખેડૂત મિત્રો, ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો 2383થી 2781 રૂપિયા, અજમો 1850થી 3700 રૂપિયા, વરિયાળી 1000થી 3840, સફેદ તલના બજાર ભાવ 2158થી 2444 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટના નવા બજાર ભાવની વાત કરી. તારીખ 14/8/2024, વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટના નવા બજાર ભાવ. તો મિત્રો, ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને 100% સાચી માહિતી તમને આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહેશે.